હાલો યુટ્યુબ ફેમિલી, જય શ્રી કૃષ્ણ બધાને. કેમ છો બધા? મજામાં જઈશો? અમે મજામાં જ છીએ અને તમારું સ્વાગત છે અમારી JS Desi Lifestyle ચેનલમાં. અને આપણે આવી ગયા છીએ જુનાગઢ. આજે છે મહાશિવરાત્રિ, એટલે આપણે શિવરાત્રિના દર્શન કરવા માટે આવી ગયા છીએ. શિવરાત્રિનો ભવનાથનો બધો મેળો હોય એ આપણે મેળો માળમાં આવી ગયા છીએ અને મેળાનો ફૂલ વિડીયો યુટ્યુબમાં આપણે આવી ગયો છે અને જરૂરથી જોઈજો, બહુ મજા આવશે જોવાની. અને મસ્ત મેળો હતો અને આપણે ડુંગર ચડી અને ઉતરી પણ છીએ. અને આ બાજુ બધા આવે છે, જો ઉતરવાવાળા શ્રદ્ધાળુ બધા ચડે છે, ઉતરે છે. અને આવી રીતે કંઈક રસ્તો છે અને આવી મોટી ખીણું છે, પહાડ મોટા મોટા પહાડ છે. એટલે તમારે ફૂલ વિડીયો જોવામાં આવી જશે, બહુ મસ્ત મજા આવશે અને જરૂરથી જોઈજો. અને અમારી JS Desi Lifestyle channel જોવાનું ભૂલતા નહીં. હલો તો જય ગિરનારી, જરૂરથી કોમેન્ટમાં લખજો. જય શ્રી કૃષ્ણ.